હાલો મિત્રો, તો જો આપણે તો તળાજા જઈએ છીએ ડુંગર ઉપર. ગાડી સર્વિસ કરાવે પણ ગાડીને થોડીક વાર લાગે એમ હતી. જો આપણે હિતેશભાઈ જાય છે. એ ધીમો હાલ, તો દાદરા ચડવી છે ભાઈ. ગાડીની તો જે વાર લાગે એમ છે. મેં કીધું હાલો માથે જાતા આવીએ, નવરા થઈ ગયા. તો આપણે હિતેશભાઈ જો જાય છે. તો મિત્રો પાણીના કુંડા બાંધ્યા છે બધે. જો આપણે તો ચડવી છે ભાઈ ધીમે ધીમે, થાકી ગયા બોલો, થોડાક પગથિયા ચડ્યા. પછી જો બધે ભાઈ પક્ષીઓ માટે બનાવેલું છે અહીંયા. જો અહીંયા આપણે હિતેશભાઈ જો થાકી ગયા, વળ ખાઈ ગયા ભાઈ હિતેશભાઈ. મિત્રો હા આમ જો ગુફાઓ ભાઈ આપણે ડુંગર ઉપર જો, તળાજાના ડુંગર ઉપર. બાકી વિડીયા આપણે બે પાર્ટ કરવાના છે વિડીયાના. જો હા તો બંધ કરી દીધું ભાઈ. બાકી માથે ડુંગર છે, આંચી માથે જવાય એવું છે તો તમે. બાકી આપણે તો જો ભાઈ આટા મારી છે.
ટીંગાડેલું છે આ કુંડું મિત્રો, કેમ ટીંગાડેલું છે એ જોવો તમે.
હા એ કેમ બાંધ્યું છે? જો કુંડું ટીંગાડેલું છે ભાઈ, જો કેમ ટીંગાડ્યું. સેવા કરવા વાળા ભાઈ ગમે એમ કરે. બાકી હાલો તે ધીમે ધીમે જો હિતેશભાઈ ચડે છે. બાકી આ તળાજા સિટી જોવો તમે. હજીતભાઈ અમે થોડુંક સીડ્યા છે તો ગરમી ભાઈ એક તો આંચી જૈન દેરાસર ઉપર જવાય. હાલો તો ભાઈ હાલવા મળી. જો મિત્રો આપણે ઉપર વી આવ્યા. જો અહીંયા પાણીનો કુંડ જો તમે, અહીંયા પાણી ભાઈ ભરેલું હતું. હિતેશભાઈ જો ગુફામાં ભાઈ કચરો નાખવો નહીં, સ્વચ્છ મનાય છે. આ ગુફાઓ ભાઈ બનાવી કેમ હશે એ વિચાર કે. જો અહીંયા આપણે આગળ નીચે હતા ખબર તમને. હવે ભાઈ આપણે ઉપર વહી આવ્યા. જો તે આપણે આટા મારી છીએ ભાઈ. બાકી અહીંયા બધું લખેલું છે એને ઇગ્નોર કરજો. હિતેશભાઈ જો હિતેશભાઈને અહીંયા એક આપણે રૂમ કરી દેવાની છે, રેવા અહીંયા વી આવે. હો આ કેમ કર્યું છે? જો મિત્રો લાદી નાખી હોય એવું થઈ ગયેલું છે. જો જો મિત્રો આવી ગુફાઓ છે. આ હિતેશભાઈ જ્યાં હોય ત્યાં આટા માર્યા કરે ભાઈ. ક્યાંના ભાઈ જોયેલું છે એટલે આને લાવવા પડે આગળ. આપણું અહીં કંઈ જાણે તો ના, પહેલી વાર છે અહીંયા. હાવણું ના કોઈક રહેતું છે હોય તો. જો તમે જો આપણે અહીંયા ભાઈ આ તમે હિતેશભાઈ હું દેખાડો છો.
કાન કડિયા જોવે તમે. કાન કડિયા,
ઓ જો કાન કરીએ મિત્રો, ઝૂમ કરીને બતાવું તમને. બાકી અહીંયા પડી જવાય એવું છો પાછું નીચે. જોવો તમે, આપણે ભાઈ આટા મારી છે.
કાન કડિયા તમે જોયા?
હમ તો મિત્રો હિતેશભાઈ નીચે જોવા ગયા છે, પછી આપણે જવાનું છે ભાઈ. અહીંયા રસ્તો બહુ ડેન્જર છે. હિતેશભાઈ પહેલાં જોઈ આવે, બાકી તળાજા સિટી જોવો તમે, એક નંબર છે ભાઈ. ઓલો હાઈવે જો તમને દેખાય. જો હિતેશભાઈ બોલાવે છે ભાઈ, જવું જોઈએ. હું ધીમે ધીમે ઉતરું ભાઈ, વિડીયો તો બંધ કરી દેવો ભાઈ, આમાં ધીમે ધીમે ઉતરવાનું છે. જો મિત્રો ભાઈ આપણે નીચે વહી આવ્યો ઉપર ત્યાંથી, અહીંયા તો ઉપર કેળો છે ત્યાંથી. જો નીચે હિતેશભાઈ આપણે આટા મારે છે. હવે આપણે માથે જઈએ ભાઈ. વરસાદ હતો કાલે એટલે પાણી આવી ગયું. બાકી અહીં ચડવાનું ભાઈ ડેન્જર છે બહુ. હાલો તો નીચે જવા દઈએ ભાઈ. હા હશે હું એ દેશને ઉતરી ભાઈ આપણને તો આપણે વીજળી બારુનો વિડીયો બનાવ્યો તો તમને ખબર હોય તો એની જેવું છે ભાઈ. જો હિતેશભાઈ અહીંયા આટા મારે છે.
આ તો ઓટલો અહીંયા કેમ બન્યો?
હા ભાઈ કોઈક આવતું તો હશે ભાઈ. આ કેમ બનાવ્યું કેમ હશે અહીંયા કે
આ ઓટલો તો ભાઈ
ઓટલો આ ગુફાવું જો આ બન.
પરસેવાની હાલત પતલી થઈ ગઈ છે.
બાકી જો બધે ગુફાઓ છે ભાઈ, બનાવી કેમ હશે એ જ વિચાર કરવાનો પહેલાં પ્રથમ તો.
મને ભાઈ એસી
અમને ઇતિહાસની તો ભાઈ કાંઈ ખબર નથી. બાકી આ શું અહીં કરે ભાઈ, ખાવા આવી છે ભાઈ, કાંઈ ભાળી ગયો હોય
રહેવા આવી છે એ
ઘર બનાવે છે એમ ને. બાકી અહીંયા જો મિત્રો. હાલો તો હવે ભાઈ બહાર ભાગી હવે. બાકી આપણે પરસેવાના ભાઈ પાણા માથેથી પડેલા છે અહીંયા. બહુ બોલો જો હિતેશભાઈ ઉતરે છે. હાલો તો આપણે ભાગીએ ભાઈ, આમાં ડેન્જર બહુ રસ્તો છે. તો હિતેશભાઈ તો જાય ભાઈ ગોળી ખેતે. આપણા હાથમાં વિડીયો હોય બનાવવાનો. પછી આમ જો હવે વરસાદ થઈ ગયો એટલે હવે પાણીનું જો કેમ પણ શરૂ જ હોય અહીંયા.
હવે અહીંયા કેમ ચડશું ભાઈ, વિચાર કરવાનો છે. ધીમેથી ચડી જાવ ભાઈ આપણે તો. હિતેશભાઈ પરસેવાના પરસેવાના ભાઈ બે એમ થઈ ગયા છે. બાકી અહીંયા મંદિર જો. હાલો તો ભાઈ માથે ચડવા મળ્યું પાછા અહીંયા
એ ઉપર ગો
ઉપર અહીંયા જો ગુફાઓ છે ભાઈ, હજી ઉપર જવા દઈએ આપણે. બાકી ઓલું જા જાત્રા ન કરતા હોય એવું છે ભાઈ. ઓ અહીંયા તો ભાઈ બહુ વિશાળ ગુફા. જો ભાઈ ઉપરથી આમાં કારે પડે એમ નક્કી નહીં ભાઈ. તો અહીંયા ઘડીક બેસી ભાઈ પોરો ખાઈ લઈ. ઓલું કર્યું હે ભાઈ, પાણી કુંડમાં જાય એવું કર્યું. જો અહીંયા પાણી પડે, તમને પડખેથી બતાવું. તો જો હિતેશભાઈને ભાઈ હક નથી થતું, હજી કે ઉપર જવું તો ઉપર જવા દે ભાઈ. બાકી એ તો જો નીરજ ચાલ્યા છે ભાઈ, એ થાકતા ના મને થકવાડી દીધી. એ કે હજી ઉપર જવું છે. મેં કીધું હાલો આપણે ક્યાં ના છે, હવે નીચે જવાનું છે, હવે ઉપર નહીં ભાઈ. તો ધીમે ધીમે હાલવા મળી, દાદરા ચડવા મળી ભાઈ. બાકી જ્યાં જોવું ત્યાં તમને વાહન જ દેખાય.
આ પાણી પડે છે, જોવું હોય તો વહી જાઓ.
હિતેશભાઈ કહે છે નીચે પાણી પડે, હાલો ત્યાં જઈ.
ના ના, એ ઉપરથી આવે છે એટલે ઢાળમાં કાંઈક કાળું લાગે છે.
એ તો લીમડો હશે.
देखा आपने लापरवाही का नतीजा है।
પછી અહીંયા ભાઈ લાગત ગુફા છે, એમાં તમને કેટલીક દેખાડવી. પાણી પડે જો અહીંયા એક નંબર
કેવડો છે?
લીવડો છે, દેખાડી ભાઈ મિત્રોને. જો મિત્રો પાણી અહીંયા, હમ તો આંચી પાણી આવે છે ભાઈ. જો અહીંયા પડે પાણી, જો કેટલું ભરવી. આપણે તો આપણે તો ભાઈ પહેલી વખત સહી એટલે કઈ ખબર ના આપને ઇતિહાસની ભાઈ કોઈ દી કઈ ખબર ના. આમ બે આમ નામ સહી ભાઈ આવો. પછી હવે તો પાણી એ બહુ આવવા માંડ્યું ભાઈ માથેથી.
અહીંયા તો
અહીંયા જો કેમ પાણી પડે. તો હાલો થઈ જવા દે ભાઈ માથે. જો મિત્ર આ શું છે તમે ઝૂમ કરીને બતાવો. જો અહીંયા તમે બધા કમેન્ટ કરજો ભાઈ અહીંયા શું છે.
Talaja વાળા તમે નથી.
ના અમે ભાઈ પહેલાં સ્થિર Talaja છીએ, અમને ખબર ને આપણે આવ્યા બહુ ગાડી સર્વિસ કરાવવા, પણ અહીંયા કોઈ દી ના આવ્યો માથે. હવે હિતેશભાઈ ના પડે કે હવે નથી જવું માથે, તો હાલો નીચે ઉતરવા મળ્યું ભાઈ ધીમે ધીમે.
જો આ મોજની માણે છે.
હા હા અહીંથી શું પહોંચ્યા છે ભાઈ પવન ખાવા ભાઈ ડુંગરે. ભાઈ એમાં તો જો વિડીયો તમને કેવો ગમ્યો કહેજો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, બાય બાય.